સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં જ હાઈકોર્ટ ઓફ ગુજરાત દ્વારા મિત્રો અટેન્ડન્ટ કમ કુક વર્ગ ચારના કર્મચારીની ભરતી માટેની જાહેરાત કરવામાં આવેલ છે. તો આજે મિત્રો તેની વિગતવાર ચર્ચા કરવાના છીએ. શરૂ કરતા પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની સાથે ઓલ નોટિફિકેશનના બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રમાણેના જેવા વિડીયો ચેનલ પર મૂકીએ કે તરત તમને નોટિફિકેશન મળી રહે. તો મિત્રો, હાલમાં જ હાઈકોર્ટ ઓફ ગુજરાત દ્વારા મિત્રો જાહેરાત ક્રમાંક આરસીબી તેરસો ત્રણ બે હજાર ત્રેવીસ વર્ગ ચારની ની જગ્યાનું નામ છે અટેન્ડન્ટ કમ કુક વર્ગ ચારની ભરતી માટેની જાહેરાત કરવામાં આવેલ છે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની તારીખ જોઈએ તો શરૂ થતી તારીખ અને સમય પાંચ બે બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન અરજી કરી શકાશે બપોરના બાર વાગ્યાથી, અને છેલ્લી તારીખ ઓનલાઈન અરજી કરવા માટેની છે ઓગણીસ બે બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે મિત્રો. તો આ પ્રમાણે પાંચ બે બે હજાર ચોવીસથી ઓગણીસ બે બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન અરજી કરી શકાશે. ત્યારબાદ મિત્રો, જે પરીક્ષા જે યોજવામાં આવશે તેનો કાર્યક્રમ આ પ્રમાણે રહેશે, જેમાં મિત્રો રૂબરૂ મુલાકાત દ્વારા ચકાસણી માર્ચ બે હજાર ચોવીસમાં યોજવામાં આવશે અને કુકિંગ સ્કિલ ટેસ્ટ એપ્રિલ બે હજાર ચોવીસમાં યોજવામાં આવશે મિત્રો. તો આ પ્રમાણે પરીક્ષાનો કાર્યક્રમ રહેશે. ત્યારબાદ મિત્રો મિત્રો આ હાઈકોર્ટ વર્ગ ચાર કર્મચારી એટેન્ડન્ટ કમ કુકની કુલ અઢાર જગ્યા છે, જેમાં પાંચ રેગ્યુલર અને તે તે જગ્યા ફિક્સ પગારથી રહેશે. જેમાં મિત્રો રેગ્યુલર જે જગ્યા છે પાંચ, તે મિત્રો આ પ્રમાણે છે. કુલ પાંચ જગ્યા છે, જેમાં જનરલમાં કુલ ચાર જગ્યા છે, એસઈબીસી ઉમેદવારો માટે એક જગ્યા છે અને મહિલાઓમાં જનરલમાં એક જગ્યા છે, એક્સ સર્વિસમેન માટે એક જગ્યા છે અને પીએચ ઉમેદવાર માટે એક જગ્યા રહેશે. કુલ પાંચ જગ્યાઓ રહેશે મિત્રો રેગ્યુલર માટે. અને ત્યારબાદ મિત્રો ફિક્સ પગાર માટે જે જગ્યાઓ છે તે કુલ તેર જગ્યા છે, જેમાં જનરલમાં પુરુષ ઉમેદવારો માટે આઠ જગ્યા, એસટી ઉમેદવારો માટે એક જગ્યા, એસઈબીસી ઉમેદવાર ત્રણ જગ્યા, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે એક જગ્યા અને ત્યારબાદ જનરલમાં મહિલા ઉમેદવારો માટે ત્રણ જગ્યા, એસઈબીસીમાં મહિલા ઉમેદવારો માટે એક જગ્યા, એક્સ સર્વિસમેન ત્રણ જગ્યા અને પીએચ ઉમેદવારો માટે એક જગ્યા રહેશે અનામત. તો આ પ્રમાણે કુલ તેર જગ્યા રહેશે ફિક્સ પગાર જગ્યા માટે. ત્યારબાદ મિત્રો જે પગાર ધોરણ રહેશે તે આ પ્રમાણે રહેશે, જેમાં મિત્રો કુલ શરૂઆત મિત્રો પંદર હજાર રહેશે રેગ્યુલર પગાર, જે સુડતાલીસ છસો સુધી મળવાપાત્ર રહેશે. અને ફિક્સ પગારમાં જોઈએ તો ફિક્સ પગારમાં મિત્રો ચૌદ હજાર આઠસો રૂપિયા ફિક્સ પગાર રહેશે. તો આ પ્રમાણે પગાર ધોરણ રહેશે. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ તો મિત્રો જે શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ તે મિત્રો ઓનલાઈન અરજી કરવાની છે તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસને ધ્યાનમાં લેવામાં આવશે અને મિત્રો ઉમેદવારે સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ દસ પાસ કરેલ હોવું જોઈએ, ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ, ઉમેદવારે રસોઈ કામનો જાણકાર હોવો જોઈએ. આ પ્રમાણે શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ મિત્રો.
ત્યારબાદ મિત્રો, જે અનુભવ હોવો જોઈએ ઉમેદવાર પાસે તે આ પ્રમાણે હોવો જોઈએ. ઉમેદવાર પાસે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, કોઈપણ કોર્પોરેટ સંસ્થા, સશસ્ત્ર દળો અથવા કોઈપણ સરકારી ઉપક્રમના રસોઈયા તરીકેનો ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો, જે ઉમેદવારે મિત્રો આઈટીઆઈ સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી ધરાવતો રસોઈ કળાનો કોર્સ કરેલો હોય તો તેને પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વયમર્યાદા, તો વયમર્યાદા મિત્રો અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. જે છૂટછાટ મળવાપાત્ર રહેશે તે આ પ્રમાણે રહેશે, જેમાં મિત્રો મહિલા ઉમેદવારોને મિત્રો પાંચ વર્ષની છૂટછાટ, અનુસૂચિત જાતિ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ, એસઈબીસી ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ અને શારીરિક અશક્ત અને દિવ્યાંગ ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો મિત્રો, જે ફી ભરવાની રહેશે તે આ પ્રમાણે છે, જેમાં મિત્રો જનરલ કેટેગરીના ઉમેદવારોએ ત્રણસો રૂપિયા ફી પ્લસ ચાર્જિસ અને ત્યારબાદ અન્ય તમામ કેટેગરીના ઉમેદવારોએ, સોરી મિત્રો, જનરલ કેટેગરીના ઉમેદવારોએ જનરલ કેટેગરીના ઉમેદવારો મિત્રો છસો રૂપિયા ફી પ્લસ ચાર્જિસ અને ત્યારબાદ અન્ય તમામ કેટેગરીના ઉમેદવારોએ ત્રણસો રૂપિયા ફી પ્લસ ચાર્જિસ ફી ભરવાની રહેશે. અને આ ફી મિત્રો તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને રીતે ભરી શકશો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ આપણે તો મિત્રો, જે સ્પર્ધાત્મક પરીક્ષાનું જે માળખું રહેશે તે આ પ્રમાણે રહેશે, જેમાં મિત્રો ક્રમાંક ક ઉપર છે કે રૂબરૂ મુલાકાત દ્વારા ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ મિત્રો ખ ઉપર છે કે કુકિંગ સ્કિલ ટેસ્ટ યોજવામાં આવશે. ત્યારબાદ મિત્રો, રૂબરૂ મુલાકાત દ્વારા જે ચકાસણી કરવામાં આવશે તે મિત્રો કુલ પચાસ ગુણની રહેશે અને મિત્રો ઉમેદવાર ડોક્યુમેન્ટના આધારે રજૂ કરેલ શોર્ટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને ફક્ત ઉમેદવારોને હાઈકોર્ટ દ્વારા રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવશે મિત્રો. અને ત્યારબાદ મિત્રો, જે ઉમેદવાર રૂબરૂ મુલાકાતમાં ઓછામાં ઓછા ચાલીસ ગુણ મેળવેલા છે તેઓને કુકિંગ સ્કિલ સ્કિલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે મિત્રો. ત્યારબાદ કુકિંગ સ્કિલ ટેસ્ટ સંભવિત એપ્રિલ બે હજાર ચોવીસમાં યોજવામાં આવશે અને મિત્રો, આ રસોઈ બનાવવાની ક્ષમતા ચકાસવા માટે રૂબરૂ બોલાવવામાં આવશે. તેના મિત્રો પચાસ ગુણની રહેશે મિત્રો ટેસ્ટ. અને મિત્રો, પસંદગી યાદીમાં સ્થાન મેળવવા માટે કુકિંગ સ્કિલ ટેસ્ટમાં ઉમેદવારો ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવવા પડશે મિત્રો. સોરી મિત્રો, પચાસ ગુણ મેળવવા પડશે મિત્રો. ત્યારબાદ જોઈએ આગળ મિત્રો, તો મિત્રો જે પસંદગી યાદી બનાવવામાં આવશે તો મિત્રો ઉમેદવાર રૂબરૂ મુલાકાત પરીક્ષામાં કુકિંગ સ્કિલ ટેસ્ટમાં મેળવેલ કુલ ગુણના પચાસ ગુણ મેળવેલ ગુણને ધ્યાને લઈ મેરિટ તેમજ કેટેગરીના આધારે પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, આ પ્રમાણે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મિત્રો હાઈકોર્ટ ઓફ ગુજરાત દ્વારા અટેન્ડન્ટ કમ કુકની કુલ મિત્રો અઢાર જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે, જેની મિત્રો ઓનલાઈન અરજી કરવા માટેની તારીખ પાંચ બે બે હજાર ચોવીસથી ઓગણીસ બે બે હજાર ચોવીસ દરમિયાન અરજી કરી શકશે. તો જે પણ ઉમેદવાર માટે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તે સર્વ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી અને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay Hind.